સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના કારણે બેરોજગાર બનેલા રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે ફી માફી યોજનાની જાહેરાત કરી હતી, જેમાં સરકારે 13,500 રૂપિયા સુધીની ફી ભરી આપવાની હતી. આ યોજના હેઠળ ગુજરાતમાં 1.20 લાખ રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે, જેમાં એકલા સુરતના જ 78,000 કલાકારોનો સમાવેશ થાય છે. વાલીઓએ ફોર્મ ભરીને શાળાઓમાં જમા કરાવ્યા છે અને ત્યાંથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રોમાં મોકલવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી આ ફોર્મનું વેરિફિકેશન બાકી છે. બીજી તરફ શાળાઓમાં એક સેમેસ્ટર પૂર્ણ થવા આવ્યું હોવાથી વાલીઓ પાસેથી ફી ભરવા માટે સતત મેસેજ મોકલવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિમાં વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે કે ફી ભરવી કે રાહ જોવી. રત્ન કલાકારોએ સરકારને અપીલ કરી છે કે આ સમસ્યાનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ફી ભરવા માટે કોઈ દબાણ ન કરવામાં આવે અને સરકાર આ મામલે કોઈ વચગાળાનો રસ્તો કાઢે.
એમાં એવું છે, રત્ન કલાકારોને જે આગલા વર્ષે જે છૂટા કરેલા છે 22-23 કારીગરોને, તો એ લોકોને આજે આપણે સરકાર તરફથી જે જાહેરાત થઈ 13,500ની ફીની, તો એ માટે એ લોકો છીકા મારવા આવ્યા હતા, તો એ બધાને મારી દીધેલા છે ઓલરેડી. પણ હવે એ લોકોને ફીની કોઈ જાહેરાત એવી નથી કે ક્યારે ફી મળશે એમ. તો વહેલામાં વહેલી તકે એ લોકોને જ્યારે આ 13,500ની ફીનું જે છે એ રાહત મળે. અને હવે આ દિવાળી નજીક આવવા મળી તો સ્કૂલવાળા એ લોકોને ફી નહીં કરે છે કે તમે વહેલામાં વહેલી તકે ફી ભરી જાઓ, તો એનું સોલ્યુશન આવે કે ભાઈ સ્કૂલવાળાને ફી દેવાની છે કે સરકાર તરફથી આવવાની છે. તો બસ એટલી જ માંગણી છે કે કારીગરો ભાઈઓ જે આ મંદીના માહોલમાં જે હેરાન થાય છે, તો એ બાબતથી આ એને વહેલામાં વહેલી તકે સોલ્યુશન મળવું જોઈએ.
મારું નામ વિપુલ દુધાત છે. રાજ્ય સરકારે જે રત્ન કલાકારો માટે 13,500ની સહાય જાહેર કરી હતી, તેના માટે હજી કોઈ માહિતી આવી નથી. ફોર્મ ભરવામાં પણ અમને 15-20 દિવસ હેરાન કર્યા હતા. ફોર્મ ભરાઈ ગયા અને 1.5-2 મહિના થઈ ગયા છે. હજી સ્કૂલેથી, પ્રાઇવેટ સ્કૂલેથી છોકરાઓને ચીઠીઓ આપે છે, વાલીને ફોન આવે છે, ફી જલ્દીથી ભરો. તો મારું કહેવાનું એવું છે, આપણે સુરત જિલ્લાના શિક્ષણ મંત્રી છે, તો એ શિક્ષણ અધિકારીને એવો જાહેરનામું બહાર પાડવાનું કહે કે ભાઈ, જ્યાં લગીન રાજ્ય સરકાર રત્ન કલાકારોને સ્કૂલ ફી ન આપે ત્યાં લગીન પ્રાઇવેટ સ્કૂલવાળા કોઈ રત્ન કલાકારોને પ્રેશર ન કરે, એવી મારી માંગણી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Gujarat સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જે જાહેરાત કરવામાં આવી હતી, જાહેરાત બાદ સુરત ખાતે 70,000 અને સમગ્ર ગુજરાતમાં 1,20,000 રત્ન કલાકારોએ પોતાના બાળકોની શિક્ષણ ફી ભરવા માટેના ફોર્મ ભર્યા હતા. એનો આપણે રકમની જો વાત કરીએ તો રકમની અંદર 100 કરોડ જેટલા આંકડો થાય છે, તો આ ગુજરાત સરકાર માટે મોટો આંકડો નથી. ત્યારે અસંખ્ય કારીગરોના એવા ફોન આવે છે કે હવે સ્કૂલવાળા અમારી પાસે ફીની ઉઘરાણી કરી રહ્યા છે, તો જે તે જિલ્લાની અંદર હીરા ઉદ્યોગ છે અને જ્યાં જ્યાં ફોર્મ ભરાણા છે ત્યાંના જિલ્લા ઉદ્યોગ જે કાંઈ શિક્ષણ અધિકારી હોય એ અધિકારીને એક જાહેરનામું બહાર પાડો કે જ્યાં સુધી આ ફીની સ્કૂટીની જે સમિતિ ન બેસે ને જ્યાં સુધી વાલીઓને સ્પષ્ટ ન થાય ત્યાં સુધી પ્રાઇવેટ સ્કૂલના સંચાલકોએ વાલીઓ પાસેથી સ્કૂલની ફીની ઉઘરાણી કરવી નહીં. અને ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું કે તમે જે યોજના જાહેર કરી છે એ યોજનાની તાત્કાલિક અમલવારી કરવામાં આવે અને આ 100 કરોડની જે રકમ છે એ તમારા માટે મોટી રકમ નથી, તો તમામ રત્ન કલાકારોને આમાં લાભ દેવામાં આવે એવી ડાયમંડ વર્કર યુનિયનની અને રત્ન કલાકારોની માંગણી છે.